સુરતમાં ભારત ભારતી દ્વારા સરદાર પટેલની 150મી જન્મ જયંતિના અંતર્ગત ભારતભરમાંથી નિવૃત્ત સૈનિકોનો લાભ સમાજને મળે એ માટે મહાસન્માન કાર્યક્રમ. દેશમાં પ્રથમવાર 22 રાજ્યોમાંથી 150 સૈનિકો અને વીરાંગનાઓની સાથે 200થી વધારે નિવૃત્ત સૈનિકોનું સુરતમાં ભવ્ય સન્માન 14થી 16 નવેમ્બર સુધી ગ્રીનલેન્ડ રિસોર્ટ ખાતે કાર્યક્રમ કરવામાં આવશે. સુરતમાં ભારત ભારતી દ્વારા સરદાર પટેલને 150મી જન્મ જયંતિ અંતર્ગત ભારતભરમાંથી નિવૃત્ત સૈનિકોનો લાભ સમાજને મળે એ માટે મહાસન્માન કાર્યક્રમ. દેશમાં પ્રથમવાર 22 રાજ્યોમાંથી 150 સૈનિકો અને વીરાંગનાઓની સાથે 200થી વધારે નિવૃત્ત સૈનિકોનું સુરતમાં ભવ્ય સન્માન 14થી 16 નવેમ્બર સુધી ગ્રીનલેન્ડ રિસોર્ટ ખાતે કાર્યક્રમ કરવામાં આવશે. પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં એક ઐતિહાસિક અને ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમની જાહેરાત કરાઈ. ભારતભરના દેશના ઇતિહાસમાં પ્રથમવાર 22 રાજ્યોમાંથી 200થી વધારે નિવૃત્ત સૈનિકોને સુરતમાં આમંત્રિત કરી 3 દિવસીય સન્માન મહોત્સવ યોજાઈ રહ્યો છે. રાષ્ટ્રપ્રેમનું મહાઅભિયાન હોય. ભારત ભારતીના આગેવાનો જણાવ્યા અનુસાર આ કાર્યક્રમ માત્ર નિવૃત્ત સૈનિકોને સન્માન આપવાનો નહીં, પરંતુ રાષ્ટ્રપ્રેમ, શૌર્ય, યુવાનોને પ્રેરણા અને સૈનિકોના જીવન મૂલ્યોને સમાજ સુધી લઈ જવાનું વિશાળ અભિયાન રૂપે આયોજન કરાયું છે. દેશની સુરક્ષા માટે પોતાનું સમગ્ર યુગ અર્પણ કરનાર વીર સૈનિકોને સમાજના મધ્યમાં લાવીને તેમના અનુભવ નવી પેઢીએ જાણે એ મુખ્ય હેતુ છે. ગ્રીનલેન્ડ રિસોર્ટ, બાલેશ્વર, પલસાણા, Surat ખાતે યોજાશે. આ કાર્યક્રમનો સૌથી વિશેષ ભાગ, 200 નિવૃત્ત સૈનિકોની સુરતની 25થી વધારે કોલેજ અને શાળાઓમાં મુલાકાત થશે. સૈનિકોના વિદ્યાર્થીઓ સાથે સીધી વાતચીત કરીને યુદ્ધના વાસ્તવિક અનુભવો, બોર્ડરનો જીવન, દેશપ્રેમ, શિસ્ત, જવાબદારી, રાષ્ટ્ર સેવાનો સાચો અર્થ વિદ્યાર્થીને સમજાવશે. 14 તારીખે સાંજે ઉદ્યોગપતિ ગિરીશ લુથરાજી અને અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના ટ્રસ્ટી ભાણજીભાઈની ઉપસ્થિતિ સાથે વિવિધ અગ્રણીઓની સાથે સૌનું સ્વાગત સમારોહ પણ થશે. 15 નવેમ્બરના રોજ વિવિધ શાળાઓમાંથી તેમને આન બાન શાન સાથે લઈ જવામાં આવશે. સમગ્ર ભારત રાષ્ટ્રમાં આ કાર્યને કેમ કરી રાષ્ટ્રવ્યાપી બનાવી શકાય એનું આયોજન અને સંગોષ્ઠી કરવામાં આવશે.
ચાલો.
नमस्कार, मैं विनय पत्रालय, भारत भारती का राष्ट्रीय कार्याध्यक्ष। भारत भारती गत 20 वर्षों से समूचे भारत देश में भारत का हर शहर लघु भारत है, गागर में सागर है, मिनी इंडिया है, इस सूत्र को लेकर कार्यरत है। इसमें अलग अलग भाषा भाषी समुदायों में आपस में एक दूसरे के साथ जुड़ा हो, एक दूसरे के सांस्कृतिक कार्यक्रम में सहभागी बने और पूरा भारत एक परिवार में परिवर्तित हो जाए, ये तीन सूत्रों को लेकर भारत भारती कार्यरत है। और उसके अंतर्गत यहाँ पूर्व सैनिक समागम का कार्यक्रम 14, 15, 16 नवंबर को Surat के ग्रीनलैंड रिसोर्ट में रखा गया है। उसमें अलग अलग देश के राज्यों से सैनिक आ रहे हैं, जो एक समय सीमा पर लड़ते थे, वे सारे सैनिक अब भविष्य में भारत के समाज को संवारने का, राष्ट्रीय एकात्मता का और देशभक्ति का संदेश देंगे। यह उद्देश्य इस 3 दिन के सैनिक समागम का है।
किस तरह का पूरा कार्यक्रम रहेगा?
इस कार्यक्रम के अंतर्गत जो सरदार पटेल की 150वीं जयंती पूरे देश में मनाई जा रही है। यही सैनिक अलग अलग 25 स्कूलों में जाकर के सरदार पटेल के जीवन प्रसंग, उनके जीवन की प्रेरणा और नागरिक कर्तव्य के पालन के बारे में विद्यार्थियों को प्रबोधित करेंगे और शौर्य उनमें भाव जगे, इसके दृष्टि से प्रयास करेंगे। इसके अलावा सैनिकों के दृष्टि से कुछ कार्यक्रमों की योजना की है। भारत भारती का सूत्र उनको समझाना, उनके शहर में वे किस प्रकार से राष्ट्रीय एकात्मता का काम कर सकते हैं, एक भारत श्रेष्ठ भारत का संदेश दे सकते हैं, यह भी हम उन सैनिकों को बताएंगे।